સો હેલો એવરીવન મિત્રો, જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ મિત્રો. મિત્રો, આજે આપણે નિફ્ટી 50નું એનાલિસિસ જોવાનું છે. ઓકે, કાલ માટે નિફ્ટી 50 કઈ રીતના વર્ક કરી શકે છે આપણા માર્કેટમાં. ઓકે મિત્રો, જો તમે અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને લાઇક અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. ઓકે, કારણ કે આપણી ચેનલમાં ઘણા એસએમસીના લર્નિંગ વિડીયો પણ છે, જે તમને ઇઝીલી રીતે આપણી ગુજરાતી ભાષામાં તમને સમજાઈ જશે. ઓકે, તો મિત્રો, આપણે ચાલુ કરીએ નિફ્ટી 50નું એનાલિસિસ. ઓકે, ને મિત્રો, તમે જો નવા હોય તો તમે અમારી ટેલિગ્રામ ચેનલ પણ જોઈન કરી શકો છો. ઓકે, ત્યાં આપણે રોજના રોજ અપડેટ નાખતા હોઈએ છીએ. ઓકે, એટલે તમે ત્યાં જઈને જોઈન કરી શકો છો. હવે મિત્રો, નિફ્ટી 50ના એનાલિસિસમાં આપણે પહેલાં વન ડેના ટાઈમ ફ્રેમમાં જોઈ લેશું. ઓકે, વન ડેના ટાઈમ ફ્રેમમાં નિફ્ટીએ બહુ મોટી ગિરાવટ બતાવી છે. ઓકે, એટલે બહુ મોટું ડાઉન સાઈડ બતાવ્યું છે માર્કેટમાં. હવે આપણે આમાંથી લેવલ કયા નીકળે છે? માર્કેટ તૂટી રહ્યું છે અત્યારે. હવે આપણને એક અહીંયા વોલ્યુમ ઇમ્બેલેન્સ દેખાય છે. ઓકે, જો તમે ધ્યાનથી જોશો તો તમને એક વોલ્યુમ ઇમ્બેલેન્સ દેખાય છે. ઓકે, આ એસએમસીનો છે, આ એસએમસીનો એક પાર્ટ છે. Okay, volume imbalance. હવે આ વોલ્યુમ ઇમ્બેલેન્સથી શું થાય છે ખબર છે? અહીંયાથી માર્કેટ જ્યારે રિટ્રેસ થશે, ઓકે, રિટ્રેસ થશે ત્યારે આ વોલ્યુમ ઇમ્બેલેન્સને ટેપ કરવા આવશે. ઓકે, એટલે અત્યારે રિટ્રેસ નથી થતું, જ્યારે પણ રિટ્રેસ થશે ત્યારે વોલ્યુમ ઇમ્બેલેન્સને ટેપ કરવા આવશે માર્કેટ. ઓકે, અને પછી અહીંયાથી ડાઉન સાઈડ કન્ટિન્યુ કરશે. હવે આ કેન્ડલની નીચે કાલનો દિવસ ક્લોઝ આવ્યો છે. ઓકે, એટલે ઓબ્વિયસલી કાલનો દિવસ રેડ જ રહેશે માર્કેટ માટે. ઓકે, કાલનો આખો દિવસ નથી કહેતો, પણ કાલે ગેપ ડાઉન ઓપનિંગ આવશે માર્કેટમાં. ઓકે, એવું આપણે આ સિનારીઓ જોઈને કહી શકીએ છીએ. હવે અહીંયા તમને એક વસ્તુ પણ જોવા મળે છે, આને હર્ડલ કહેવાય. ઓકે, હર્ડલ એટલે કે આ એક બમ્પ જે વસ્તુ કોઈ આવતી હોય એને રોકે એને હર્ડલ કહેવાય. ઓકે, એટલે સિમ્પલ અહીંયા એક તમને ઓર્ડર બ્લોક જોવા મળશે છે. આ ઓર્ડર બ્લોક છે, આ બે ઇનસાઇડ બાર કેન્ડલ છે અને અહીં વચ્ચે ગેપ છે. ગેપ હોય એટલે આને આપણે એફવીજી તરીકે કન્સિડર કરીશું અને માર્કેટ બરોબર ત્યાં જ ટેપ થયું છે. ઓકે, એટલે કાલે માર્કેટ જો ગેપ ડાઉન ઓપનિંગ આપે છે તો માર્કેટમાં એક નાનું એવું અપસાઇડનું મૂવ પણ જોવા મળી શકે છે. ઓકે, વન ડેના ટાઈમ ફ્રેમથી આપણને આટલું જોવા મળી ગયું. હવે આપણે આવી જાય એક કલાકના ચાર્ટ ઉપર. ઓકે, એક કલાકના ચાર્ટ ઉપર શું છે? માર્કેટ વન વે તૂટતું હતું, પછી અહીંયા એક નાની એવી બાઇંગ કેન્ડલ કરીને ક્લોઝ કરી નાખ્યું છે. ઓકે, હવે આમાં આપણા લેવલ કયા નીકળે છે? ઉપરની બાજુ આપણા લેવલ ડાયરેક્ટ અહીંયા નીકળે છે. જુઓ, અહીંયા 25,156ની ઉપર માર્કેટ જાય તો આપણે અપસાઇડ જોઈ શકીએ છીએ બહુ સારી રીતે. ઓકે, ત્યાં સુધી આપણે માર્કેટને ડાઉન સાઈડ કન્ટિન્યુ કરવાનું છે. હવે તમે જુઓ, હવે આપણે આવી ગયા 30 મિનિટ ટાઈમ ફ્રેમમાં. 30 મિનિટ ટાઈમ ફ્રેમમાં આપણને કયા લેવલ જોવા મળે છે? 30 મિનિટ ટાઈમ ફ્રેમમાં આપણને નવું કાંઈ જોવા મળતું નથી. અહીંયા એક આપણને ડાઉન સાઈડનું લેવલ જોવા મળે છે કે માર્કેટ જો આની નીચે નીકળે છે, ઓકે, તો માર્કેટ હજી નીચે જઈ શકે છે. ઓકે, તો 30 મિનિટમાં આપણને આટલું જોવા મળી શકે છે. હવે 15 મિનિટ ટાઈમ ફ્રેમમાં આવી જઈએ. 15 મિનિટ ટાઈમ ફ્રેમમાં તમે આ એક લેવલને માર્ક કરી શકો છો. ઓકે, 15 મિનિટ લેવલમાં આને માર્કેટ ટેપ કરે છે તો અપસાઇડ માટે તમે પ્લાનિંગ કરી શકો છો. ક્યાં સુધી? વોલ્યુમ ઇમ્બેલેન્સ સુધી. ઓકે, આ વોલ્યુમ ઇમ્બેલેન્સ છે માર્કેટનું, ત્યાં સુધી તમે કરી શકો છો. બીજું એક લેવલ છે એ નીકળે છે અહીંયા. હવે જો આની ઉપર નીકળે છે તો આને આ એક આને બહુ ઇમ્પોર્ટન્સ આપજો. ઓકે, આ બહુ ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે. જો અહીંયાથી માર્કેટ રિવર્સ નથી થતું અને આને ટેપ કરે છે તો માર્કેટમાં એક અપસાઇડ મૂવ આવી શકે છે. ઓકે, સારી એવી બાઇંગ આવી શકે છે. ત્યાં સુધી માર્કેટને ડાઉન સાઈડ જોજો, જો જ્યાં લગી આને ટેપ નથી કરતું ત્યાં લગી. ઓકે, ને બીજું શું જોવા મળે છે? આ પોઈન્ટ આપણો કન્ફર્મ છે. ઓકે, હવે આપણે 3 મિનિટ ટાઈમ ફ્રેમમાં પણ જોઈ લઈએ. 3 મિનિટ ટાઈમ ફ્રેમમાં શું દેખાય છે કે આની ઉપર આપણે માર્કેટમાં અપસાઇડ જોઈ શકીએ છીએ. ઓકે, આને પણ લઈ શકો છો તમે, રાઈટ? તો માર્કેટમાં જો અહીંયાથી રિટ્રેસ થાય છે તો તમારે આની ઉપર અપસાઇડ જોઈ શકો છો, ડાયરેક્ટ અહીંયા વોલ્યુમ ઇમ્બેલેન્સ સુધી. ઓકે, એટલે આ પોઈન્ટ તમે કેચ કરી શકો છો ઓપ્શનથી. ઓકે, 110 પોઈન્ટનો ગેપ છે, એટલે આ તમે ઇઝીલી રીતે કેચઅપ કરી શકો છો જો આની ઉપર નીકળે છે તો. ઓકે, અહીંયાથી જ માર્કેટ ગેપ ડાઉન ઓપનિંગ આપે છે અને આને બ્રેક કરે છે તો આની નીચે ડાઉન સાઈડ તમે કરી શકો છો. ત્યાં સુધી કાંઈ કરવાનું નથી, કારણ કે માર્કેટ આ રેન્જ અને આની વચ્ચે પણ માર્કેટને રાખી શકે છે અને સાઇડવેઝ માર્કેટ કરી દે છે. ઓકે, હવે આપણી પાસે કાલે એક્સપાયરી છે. ઓકે, કાલે એક્સપાયરી છે અને ગુરુને શુક્ર બે જ સેશન છે. શનિ રવિની પાછી રજા આવી જાય. કાલે એક્સપાયરીનો સેશન છે, કાલે ધ્યાન રાખજો, માર્કેટને સાઇડવેઝ પણ રાખી શકે છે. ઓકે, તો મિત્રો, આવી રીતના હતું નિફ્ટી 50નું એનાલિસિસ અને આ only and only education purpose માટે છે. આ કી લેવલ તમે ખાલી જોજો માર્કેટમાં કઈ રીતના વર્ક કરે છે. ઓકે, કોઈએ પણ ટ્રેડ લેવાનો નથી અને જે પણ ટ્રેડ લે છે એ ટોટલી તમારા રિસ્ક ઉપર. ઓકે, તો મિત્રો, મળીએ નેક્સ્ટ વિડીયોમાં. જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ. અને મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઇક કરવાનું ના ભૂલતા અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. ઓકે.